જય ઠાકર. આજ રોજ બાવળિયાળી મુકામે સુરત ભરવાડ સમાજ ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા એકસો એક ગાડી એટલે પચીસો ટન રેતી બાવળિયાળીને અ, મંદિરના સ- ઉદ્યાન માટે આજે સુરતથી નીકળી અને સુરત મુકામે અ, બાવળિયાળી મુકામે પહોંચી ગઈ. આ વસ્તુ જોતા કે સુરત હંમેશા અગ્રેસર રહે છે, ધાર્મિક કામમાં હોય, એજ્યુકેશનના કામમાં હોય કે અ, સમાજના કોઈ પણ કામમાં હોય, તો નાનામાં નાનો વર્ગ હંમેશા તત્પર રહેતો હોય. તો આ યુવાનોને ખૂબ ખૂબ અભિનંદન. અને આ આવી જ રીતે થનગની રહી. જ્યારે તાવતે વાવાઝોડું હતું ત્યારે પણ આ જ એસોસિએશન દ્વારા સો ગાડી આપણને મોકલી અને એ ફ્રી સર્વિસ આપી હતી અને ઘાસની આપણે સર્વિસ ત્યાં મોકલાવી હતી તાવતે વાવાઝોડે. એટલે દરેક વખતે આ એસોસિએશન અને સુરતના નવયુવાનો, જે ઘરના નાના ઘરના જે યુવાનો છે, એવું નથી કે કોઈ આ- આ મોટા યુવાનો છે, જેના એ માટે હંમેશા તત્પર રહેતા હોય કે આ સુ- આ આ આ યુવાનોને ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ ઠાકર એને ખૂબ આપે એવી મારી જય દ્વારકાધીશ.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ.